અમરેલી જિલ્લાના સુરગપરા ગામની સીમમાં બોરવેલમાં બાળકી ફસાઈ. અમરેલી જિલ્લાના સુરગપુરા ગામની સીમમાં પાંચસો ફૂટ ઊંડા બોરવેલમાં બાળકી પડી હતી. જોકે બાળકી પચાસ ફૂટ ઊંડે જઈને તે ફસાઈ ગઈ છે. વાત કરવામાં આવે તો દોઢ વર્ષની બાળકી આરોહી રમતા રમતા આ બોરવેલમાં પડી હતી. અમરેલી ફાયર અને એકસો આઠની ટીમને જાણ થતાં તુરંત ઘટના સ્થળે પહોંચી હતી. જો વાત કરવામાં આવે તો હાલ એનડીઆરએફની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી કામગીરી કરી રહી છે. સૌપ્રથમ એકસો આઠની ટીમે બપોરે બારને છેતાલીસ મિનિટે કોલ મળ્યો હતો અને એકથી બે મિનિટમાં એકસો આઠની ટીમ ત્યાં પહોંચી હતી. ત્યારબાદ બાળકીનો અવાજ આવતો હતો અને બાદમાં પોણા એક વાગે ફાયરની ઇમરજન્સી ટીમ પણ ત્યાં પહોંચી કેમેરાથી બાળકનું સતત મોનિટરિંગ કરવામાં આવ્યું હતું. દોઢ વાગે વહીવટીતંત્રના અધિકારીઓ પણ પહોંચ્યા હતા, ત્યારે જ ઓક્સિજન શરૂ કરવામાં આવ્યો છે. હજુ સુધી જો વાત કરવામાં આવે તો ચૌદ જૂનના રાત્રિના બાર દસ વાગ્યા સુધી આ જે છે રેસ્ક્યુની કામગીરી ચાલી રહી છે. તો બીજી તરફ એનડીઆરએફની ટીમ પણ પોતાના ઇન્સ્ટ્રુમેન્ટ સાથે ત્યાં આગળ જઈને બાળકીને બચાવવા માટેનો પ્રયાસ કરી રહેવામાં આવી રહ્યો છે. સાથે જ જો વાત કરવામાં આવે તો ઓક્સિજનની સાથે અંદરના ભાગે કેમેરાથી તેનું મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે. પરંતુ જે મહત્ત્વની વાત સામે આવી રહી છે તે મુજબ બાળકી જે છે ઊંધી પડી હોવાને કારણે તેના પગ ઉપર છે અને માથું નીચે હોવાની પ્રાથમિક માહિતી મળી રહી છે. ખાસ જો વાત કરવામાં આવે તો હાલ ચારેક ઇંચ જેટલું માટીનું લેર હોવાને કારણે ખાસ જોવા ત્યાં આગળ મળતું નથી, પરંતુ હાલ એનડીઆરએફની ટીમ, ફાયરની ટીમ સહિત સ્થાનિક અધિકારી, તંત્ર તમામ લોકો આ દોઢ વર્ષની બાળકી આરોહીને બચાવવા માટે કામે લાગી છે. ખાસ આ બાળકી રમતા રમતા બોરવેલમાં પડી ગઈ હોવાનું પણ માહિતી મળી રહી છે. રાજુલાથી રોબોટની ટીમ પણ સૌથી પહેલાં ત્યાં આગળ પહોંચી હતી, પરંતુ હાલ વાત કરવામાં આવે તો બાળકીને બચાવવા માટે અલગ અલગ પ્રકારની કામગીરી જે છે એનડીઆરએફની ટીમ દ્વારા કરવામાં આવી રહી છે.